આગળ પાછું તૂટી ગયું છે.
અરે કાલ રિપેર થઈ ગયું
તમે આમ મને હાથ નહીં રોકતા, તમે
એ અત્યારે
તું
તમારું તમતાર કરજો, હું નહીં બોલું, પણ તમે હાથ
રિપેરિંગનું કામ ચાલુ છે અત્યારે.
સાહેબ, કાલે રિપેર થઈ ગયું હતું, પમદી
મને બધો
કાલે જો સાંભળો,
રિપેર થઈ ગયું હતું એમ કહો છો, અને પાણી કેમ નથી આવતું?
પરમ દિવસે રિપેર કરીને લાઈન ચાલુ કરીને, બરાબર, તો બીજી જગ્યાએથી ફરી તૂટ્યું, એટલે કાલે પાછું કાલ રિપેર કર્યું.
હા હા હા, તો કાલ રિપેર થઈ ગયું હોય તો પાછું પાણી આવવા ન મળ્યું હોય.
કાલે ધામેલ આગળ ક્યાંક રિપેર કર્યું, પણ આ તૂટ્યું ને એટલે થોડું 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 પાણી આવતું, તો વધારે પાણી કેમ નતું આવતું? તો તપાસ કરતા ખબર પડી કે દામનગર સંપ આગળ પેલો કોલર કંઈક નીકળી ગયું છે, એટલે અત્યારે એનું રિપેરિંગ છે.
હા,
પાણી એના લીધે પૂરતું નહીં આવતું, નકર તો આજે પાણી આવી ગયું હોત.
કાલે મેં તમને કીધું તું મને ટાંકો અને ડ્રાઈવર આપો, તમે આપી ક્યાં?
હા, પણ પાણી આવી જવાની શક્યતાઓ હતી કાલે.
તો તમારે મને પાણી નહોતું દેવાનું, પાણી મારી વાડીએથી મારે આપવાનું હતું, ફ્રીમાં આપવાનું હતું.
અરે પણ પાણી,
તમારે નગરપાલિકાને ટાંકો અને ડ્રાઈવર આપવાનો હતો, તો એ તમે આપી નથી ગયા. તમારે શું કરવું પડે પછી? ધરણા ઉપર જ બેહવું પડે ને, બીજું શું કરવાનું?
હા બરાબર, ના ના બરાબર છે, પણ આપણો પ્રયત્ન પૂરેપૂરો ચાલુ જ છે. જુઓ,
તો હવે ક્યારે પાણી આવી જાય? આમ દિવાળી ઓરું આવી જાય સાહેબ?
હે
દિવાળી ઓરું આવી જાય એમ?
ના, દિવાળી સુધી નહીં, લગભગ કાલ સાંજ તો પરમ દિવસ સવાર પાણી આવી જશે. આમ તો શક્યતાઓ રાતની જ છે, પણ તોય હું તમને મોડા મોડું હું તમને કાલનું કહું છું.
હા, રાતની શક્યતા હોય ને મોડા મોડું કાલનું કે આવો 3 દિવસ તમે વાયદા મારો છો, તો એક કામ કરો ને, તમારે નગરપાલિકાનો ટાંકો ને ડ્રાઈવર આપો તો લોકો પાણી પીતા જ થાય એમ.
અરે બે, હા બરાબર છે, પણ પેલું રિપેરિંગ કર્યું પણ પાછું તૂટી ગયું. બે વાર કર્યું રિપેરિંગ, તમે સમજો, પણ બંને જુદી જુદી જગ્યાએ થયું.
હા, બધી વાત તમારી સાચી છે સાહેબ, પણ આપણી પાસે જો ટાંકો પડ્યો છે, અમે જોઈ જુઓ, ટાંકો પીડ્યો ને ટ્રેક્ટર પીડ્યું છે.
હા, એટલે આપણો પ્રયત્ન ચાલુ.
તમે એક કામ કરો, ડ્રાઈવર મને આપો ને, ખાલી ડ્રાઈવર આપો એટલે મારી વાડીએથી હું ફ્રીમાં પાણી આપવાનો છું, લોકો પાણી પી શકે એમ મારું કહેવાનું છે.
હા હા, સમજી ગયો, તમારો આશય સારો જ છે અને સાચો જ છે, હું ના નથી પાડતો.
હા, અને અમારા ઘરે ડાર છે સાહેબ, અમે આ પબ્લિક હાટુથી ને બેઠા ખાટલે હો.
ના ના, તમને કોઈ તકલીફ નથી વ્યક્તિગત, એ મને ખબર છે.
તમને એવા શબ્દો મારે કઈ ન કે ઘરનો ખાટલો લઈને મેં આવ્યા અહીંયા.
ના ના બરાબર છે, પણ મારી વિનંતી છે કે, બરાબર, મારી વિનંતી છે એક ચીફ
હા હા,
હું ત્યાં સુધી હલવાનો નથી.
ઓફિસર તરીકે મારી.
અમે પાણી નહીં આપો ત્યાં સુધી અહીંથી જવાના નથી સાહેબ.
ના ના, એવું નહીં દીપકભાઈ, એ સારું નહીં.
ભૂખ્યા તરસ્યા જ બેહવાનું છે.
એટલે તમે ક્યાં સુધીમાં પાણી આપી શકશો?
બરાબર, કાલે પાણી આપી દઈશું કાલે.
હા, તો કાલ સુધી બેહવાનું.
કાલ સુધી તો બે બરોબર ને? આવું 3 દિવસ તમે સાંભળીએ છીએ કે આજ આપી દેવું, આજ આપી દેવું, આજ આપી દેવું.
ના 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 ના, અરે દીપકભાઈ એવું નથી, બરાબર બરાબર, પાણી આવી જશે તમારે,
હા, તમે નથી પાણી આપતા, નથી ટાંકા નાખી શકતા, તો કરવાનું શું પબ્લિકને?
અને પાણી આપી દઈશું કીધું
ભાઈ એવું તો તમે 3-4 દિવસ કહો છો કે ભાઈ આજ આપી દેવું, આજ આપી દેવું, આજ આપી દેવું.
પણ 3 દિવસથી તમે જાણો તો પ્રયત્ન તો ચાલુ જ છે અહીંયા.
આમાં હું બધા મારી જોડે પૈસાવાળા ન હોય, ટાંકો ન નખાવે કે ઘરે ડાર ન હોય, એ પબ્લિકને શું કરવાનું?
હા
એ પબ્લિકને શું કરવાનું એમ?
હા હા, વાત સાચી છે તમારી.
કાંઈ આમ અલ્લાહને કે ભગવાનને પ્રાર્થના કરે તો ઉપરથી કાંઈ દંદોડિયા થતા નથી સાહેબ.
સવારે ચાલુ હે.
આ બે છે ને કાંઈ થાય તેની જવાબદારી સાહેબની રહે હો પછી.
હવે સાહેબ આયા અમે અનશન ઉપર બેઠા છીએ, એને પાણી નહીં આપો ત્યાં સુધી ઊભા નથી થવાના.
હા, અને ઘટના બનશે.
કોઈ પણ વસ્તુ કાંઈ બને તો.
ના ના, એવું નહીં દીપકભાઈ, એવું ના કરશો પ્લીઝ, એવું ના કરશો, મારી વિનંતી.
નહીં નહીં,
મને બ્લડ પ્રેશર વધવાય મીણું છે.
એક ભાઈ બેઠો એને બ્લડ પ્રેશર એ વધવા પીડ્યું છે, એનું શું કરશું?
જે થાય જવાબદારી તમારી છે, અમારે નહીં તો પછી કોઈ હુમલો કરે, રાજકીય હુમલો કરે.
તમે પ્લીઝ, તમે સમજાય, તમે કહી જાઓ. મારું
તમારું માન કેટલું રાખવું સાહેબ? કાલનો હું તમારી પાસે ટાંકો ડ્રાઈવર માગું, એ તમારી પાસે વ્યવસ્થા નથી થતી, પાણી નથી આપી શકતા, કરવાનું હું બીજું કયો?
પાણી આપી દઈએ, આપી દઈએ.
એટલે તમે પ્લીઝ જો વહેલા બને એમ હોય ને તો આજમાં આપો ને, ચાલુ કરો ને, એક એરિયામાં ચાલુ કરો ને તો અહીંથી વીયા જઈએ.
દીપકભાઈ, તમે ત્યાંથી નીકળી જાઓ, હું પાણી શરૂ કરાવી દઈશ, તમે પ્લીઝ.
પહેલા તમે મારી વાત સાંભળો સાહેબ, એક એરિયામાં વાલ ખોલાવો કે આ પાણી આજથી ચાલુ છું.
અરે પણ કરાવી દઈશ, તમને કીધું તો ખરું યાર.
હા, પણ મારું એમ કહેવાનું છે કે એક એરિયામાં ખાલી ટેસ્ટિંગ કરો કે આજે અહીંયા નળ આપ્યા.
આપશે ક્યાં?
દીપકભાઈ પ્લીઝ, હું તમને કહું છું, કરો પ્લીઝ.
તમે કહો એમ જ કરવું અમારે સાહેબ. તો મારો પ્રશ્ન એ છે કે નથી તમે પાણી આપતા કે નથી ટાંકા ચાલુ કરતા, તો કરવાનું હું પબ્લિકને?
ના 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 ના, એવું છે નથી. કરાવી દઈશું, કરાવી દઈશું દીપકભાઈ, કરાવી.
તો ટાંકો ચાલુ કરાવી દો તો એમ ઊભા થઈને વી જઈએ. હાલો હાલો,
એક ખાલી ટાંકો આપો ને સાહેબ, અમે
હા
ટાંકો ચાલે એરિયામાં ટાંકો ચાલુ કરો ને
એરિયામાં મુકાઈ દેવી 2 3 5 જણા.
હા,
તો અમે અહીંથી ઊભા થઈને વી જાય તો આશા બંધાય કે પાણી આવશે એમ.
અરે પાણી જ કરાવી દઈએ ચાલુ, પાણી જ કરાવી દઈએ ચાલુ.
તો પાણી 3 દીથા હું સાંભળું છું, તમે એમ કહો છો રિપેર છે, થઈ ગયું છે, આપીએ છીએ.
પણ 3 દિવસ તમે જુઓ, આજ સવારે આજે ચાલુ કરાવ્યું હતું, પણ પાછું કંઈક તૂટી ગયું તો શું કરીએ?
આ રૂપાવટી રોડે આવ્યું હતું.
તો અમને અહીંથી ઊભા તમારે કરવા હોય ને અનશન ઉપરથી, તો તમારે પાણીનો ટાંકો ચાલુ કરાવી દો. તમારી પાસે પાણી ન હોય તો પાણી હું મારી વાડીએથી આપું.
ના ના, એવું નહીં દીપકભાઈ, પ્લીઝ, એવું નહીં.
અરે તમે ટાંકો નહીં ચાલુ કરાવી શકો?
હા, કરાવી શકું છું, પણ તમે પ્લીઝ,
તરત જ વયા જાઓ અહીંથી, તમે ટાંકો પેલો ચાલુ કરાવો.
હું તમને આટલી બધી રિક્વેસ્ટ કરું છું યાર તમને યાર.
હું તમને રિક્વેસ્ટ જ કરું છું સાહેબ, પબ્લિક પાણી વગરનું મરી જાય આમ નામ.
બરાબર. હા, પણ આ યોગ્ય નહીં યાર, તમે સમજો.
તો તમે ટાંકો નહીં એક ઓર્ડર તમે એને એટલું નહીં એક ડ્રાઈવર આપી શકો?
હા, કરાવડાવું, ચલો ડ્રાઈવરનું કરાવડાવું, કંઈક વ્યવસ્થા કરાવી
તમે ડ્રાઈવર આપો અને વાડીએ મારો ટાંકો પોકે એટલે મેં અહીંથી ખાટલો લઈને વયા જઈએ.
ના ના, અરે એમ ના કરાય, એવું નહીં.
ત્યાં સુધી તો બેહવું જ પડશે સાહેબ, કેમ કે આ 5 દી થઈ ગયા છે અમે પાણી પાણી કરીએ ને એને સાહેબ.
ના ના દીપકભાઈ, ના ના, અરે એમ ના, એ સારું ના લાગે,
સાહેબ તમે.
એમ ન હાલે તો સાહેબ તમે ડ્રાઈવરને વ્યવસ્થા ન કરી શકો?
બરાબર.
પીવા માટે નહીં, વાસણ ધોવા માટે નહીં.
પેલો ડ્રાઈવર રજા ઉપર છે યાર, કાલે મેં પ્રયત્ન કર્યો હતો નવરાત્રીના હિસાબે, નતો તો બરાબર
હા, તો
વાસણ કોણ ધોવા?
એટલા માટે.
આપણા કેટલા ગાડીઓવાળા ડ્રાઈવરો કેટલા છે નગરપાલિકામાં?
હા, પણ એ ગાડીઓ વાળા એના કામે હોય છે ને એટલા માટે.
એનું કામ બંધ કરીને તમારે એક કરાવવું પડશે, નકર ત્યાં સુધી અમે ઊભા નહીં થઈ કે પાણી નળ આપો અને કાં ટાંકો ચાલુ કરો.
ના ના, એવું એવું નહીં, એવું ના, નળ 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 આપી દઈએ તમને, નળ આપી.
તો સાહેબ પ્લીઝ ત્યાં સુધી ઊભા નહીં છી તો નળનો વાલ ખોલો એટલે અમે અહીંથી ઊભા થઈને વયા જવું.
હા, પણ એ તો પેલું રિપેર થાય.
તો વાલ ખોલવાનું ને યાર.
તો ત્યાં સુધી અમે બેઠા, અમારે કાંઈ કામ નથી, અમે પબ્લિક હાટું જાય બેઠા.
ના ના, એમ નહીં, એમ.
એટલે ત્યાં સુધી પ્લીઝ સાહેબ અમે ઊભા નહીં થઈએ. તમે કાં ટાંકો ચાલુ કરાવો અને કાં નળ આપો. ટાંકામાં તમારી પાસે પાણી ન હોય, પાણી તો હું મારી વાડીએથી આપું છું ને સાહેબ, એમાં તમારે કોઈ ચાર્જ નથી દેવાનો.
ગામ પાણી પીવે પછી અમારે પીવાનું છે,
ગામ પાણી પીવે પછી અમારે પીવાનું છે.
ત્યાં સુધી પાણી નથી પીવું.
એટલે પ્લીઝ કાં ટાંકો ચાલુ કરાવો છો જલ્દી અહીંથી, તમારે અમને ઊભા કરવા હોય તો, અને કાં નળ આપો.
એટલે પીવાય કે વાસણ ધોવા નહીં.
બેમાંથી એક વાત તમારી જે તમે થતી હોય એ કરો. જો રિપેરમાં વાર લાગે એમ હોય તો ટાંકું ચાલુ કરાવી દો.
અરે ચાલુ કરાવી દઈએ તમે પ્લીઝ.
તો ટાંકું ચાલુ કરાવો ને અહીંયા ડ્રાઈવર આવે, ટ્રેક્ટરનો સેલેફ મારે એટલે મેં મારો ખાટલો ઊંચો લઈ લેવો.
એ ટ્રેક્ટરમાં મૂકી દેવાનો છે.
એટલે ડ્રાઈવરની વ્યવસ્થા કરો જો વહેલા હાર ઊભા કરવા હોય તો. કાલ તમે મને કીધું તું 2 વાગે ડ્રાઈવર આપું છું, ટાંકો આપું છું, આવ્યું?
પણ ટાંકો ચાલુ,
હવે તમારું વસન મારે કઈ રીતે પાળવું? પ્લીઝ તમે મને સમજાવો.
પણ તમે પ્રયત્ન તો કરીએ છીએ ને, અમે નથી કરતા બરાબર.
પ્રયત્ન કરતા હો તો તમે પ્રયત્ન એ કરી શકો છો કે નળ આપો અને કાં ટાંકો ચાલુ કરાવો.
હા, નળ ચાલુ કરાવી.
તો નળ આપો ને તે ફોન કરજો કે અહીંયા આપ્યા એટલે અમારો એક માણસ જોઈ આવશે, પછી અમે ખાટલો લઈને વયા જવું.
ના ના, તમે લઈ લો ખાટલો યાર, એવું ના.
તો તમે ટાંકો પેલા ચાલુ કરાવો છો, તમારે ઉતાવળે લેવડાવવો હોય તો.
તમે લઈ લો, નળ ચાલુ કરાવી દઈએ.
નળ ચાલુ થાય પછી ઊભા થાવ અને કાં ટાંકો ચાલુ થાય ને સાહેબ પછી ઊભા થાવ.
અરે એટલી બધી જીદ નહીં સારી.
જીદ નથી સાહેબ, તમે સમજતા નથી. તમે પ્લીઝ મારી વાત સમજતા નથી. મેં કાલે તમને કીધું હતું ભાઈ પાણી ન આપી શકતો હું તો મને ટાંકો ડ્રાઈવર આપો.
કાલે મને ભરોસો હતો થઈ જશે એટલે સમજો.
તો હવે મને તમારી ઉપર ભરોસો નથી, થઈ જશે એમ.
આ નવ નવ એટલે નકર પેલું આજે પાણી મળી ગયું અત્યારે.
હા, પણ હવે મને સાહેબ પ્લીઝ મારી વાત સાંભળો, તમે સારા ઓફિસર છો, આવા ચીફ ઓફિસર મળવાય મુશ્કેલ છે એ વાત હું સમજુ છું, પણ તમે તમારું વસન પાળી નથી શીખ્યા તો હવે મારે તમારું વસન બીજી વાર કેમ હા પાડવી?
પાણી ટેકનિકલ ફોલ્ટના લીધે નથી સાચવી શક્યા, તમે સમજો એ. બરાબર?
ટેકનિકલ ફોલ્ટ એ છે.
એવું નથી કે પાણી હોય ને આપણે ના આપતા હોય,
હવે ટાક મારી વાત સમજો. હાલો, એ ટેકનિકલ ફોલ્ટ છે હું સમજુ છું, તમે મારી વાત સમજો.
બરાબર? હા
તૂટી ગયું છે, ટેકનિકલ ફોલ્ટ છે, રિપેર થાય છે એ હું સમજુ છું, હું જીદ નથી કરતો તમને. પણ ટ્રેક્ટરને ટાંકો તો ઓકે જ છે ને,
હા, એ તો ઓકે છે, પણ ત્યાં માણસ નથી એવું.
તો એની વ્યવસ્થા તમારે પ્લીઝ અમને ઊભા કરવા હોય તો કરવા પડશે. એક ડ્રાઈવર આપો ને, ટાંકો ચાલુ થાય એટલે અમે અહીંથી વયા જઈએ.
તમે જતા રહો, હું વ્યવસ્થા કરાવી દઉં.
નહીં, ડ્રાઈવર આવે, ટાંકાનો સેલફ મારે ટ્રેક્ટરનો, એટલે અમે અહીંથી તરત જ જતા રહેવું. પાણી આપ્યું એમ અમે કહીએ કે પબ્લિકને ભાઈ લ્યો પીવો એમ. હવે ડ્રાઈવરની વ્યવસ્થા થતી હોય તો કરો, નકર અમે પછી અહીંયા એમને બેઠા છીએ ને બીજું શું હોય સાહેબ આમાં?
હા, અમારા એક સભ્યને બીપીની એની તકલીફ છે હો સાહેબ, ફિરોઝભાઈ બોલું છું.
હા, ખ્યાલ આવ્યો મને, પણ આ યોગ્ય નથી એમ.
હા,
યોગ્ય નથી પણ યોગ્ય તમે કાલ મેં તમે મને વચન આપ્યું હતું કે 2 વાગે ને તે હું તમને ટાંકો ને ડ્રાઈવર આપું છું એમ.
અરે વચન આપ્યું, પણ મને શરૂ થઈ જશે, બરાબર?
હે,
મને હતું કે મેં કીધું પાણી શરૂ થઈ જશે.
હવે આજ તમે કહો છો કે આવી જાય તો એનો કઈ રીતે મારે વિશ્વાસ કરવો એ કહો.
હા,
તમે મારી જગ્યાએ હો તો તમને વિશ્વાસ આવે, તમે વાત કરો તો
વિશ્વાસ તો આવે ને યાર, રાખવો તો
કઈ રીતે રાખવો? પણ તમે કહેતા હતા કાલ પાણી આવી જાય, ન આવ્યું
હા, પણ એકાદ દિવસ તો આખું પાછું થાય યાર.
તો ટાંકો ને ડ્રાઈવર તો બે વસ્તુ હાજર જ છે, એને કાંઈ ફોલ્ટમાં નથી. ટાંકો અને ટ્રેક્ટર ડ્રાઈવર આપો એટલે અમારે પાણી ચાલુ થાય, પબ્લિક પીતું થાય ને આમાં બીજો ક્યાં મોટો ઇસ્યુ છે એનો પ્રશ્ન છે. ડ્રાઈવરની વ્યવસ્થા થાય ને, આપણે 8 કચરાની ગાડીઓ હાલે, 8 ડ્રાઈવર ઈ છે.
પાણી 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 ચાલુ કરાવી દઈએ, પાણી ચાલુ કરાવી દઈએ તમારે.
તો પાણી ચાલુ થાય એટલે ફોન કરજો, એટલે અમારો એક છોકરો જોઈ આવશે કે ચાલુ થઈ ગયું એટલે વયા જવું,
અચ્છા,
બરોબર ને? જો તમારથી ડ્રાઈવરની વ્યવસ્થા ન થાય તો નળ આપો, નળ ન આપી એકમ હોય તો ટાંકો આપો.
પાણી અમે આપશું વાડીએથી.
પાણી અમે આપશું અને મારી વાડીનું આપીએ તમ તારે, એનો કોઈ ચાર્જ મારે જોતો નથી.
હા,
એટલે સારું લાગે એ તમારે જે કરવું એ કરવાની છૂટ છે.
હા, હું પાણી ચાલુ કરાવું છું.
ઓકે, ચાલુ થાય એટલે મને કોલ કરજો, એટલે મેં અહીંથી ખાટલો લઈને વયા જાઉં.
અરે
આ પબ્લિક હાટું ઘરનો ખાટલો લઈને આવ્યા સાહેબ.
પાણી થઈ.
ખાટલો કેમ નડ્યો એટલો બધો? પાણી ચાલુ.